નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINEના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આજે આપણે વાત કરવાના છીએ IOCL અપ્રેન્ટિસ ભરતી જે શરૂ થઈ છે તેના વિશે. તો આ વિડીયોમાં આ ભરતીની તમને તમામ માહિતી આપણે આપી દેવાની છીએ કે કુલ કેટલી જગ્યાઓ માટે આ એપ્રેન્ટિસની ભરતી બહાર પડેલી છે, લાયકાત શું રહેવાની છે, પગાર ધોરણ શું રહેવાનો છે, શું પરીક્ષા વગર સીધી ભરતી છે કે કોઈ લેખિત પરીક્ષાનો પણ સમાવેશ કરવાનો છે. તો આ તમામ માહિતી આજે આપણે વાત કરવાના છીએ, તો વીડિયો પૂરો જોજો. તથા તમે જો અમારી DWARKESH ONLINEની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે જે છે સમયસર આવી જ નવી ભરતી અથવા તો નવી સરકારી યોજનાના વીડિયો જે છે લાવતા હોઈએ છીએ. તો આપણો વધારે સમય ના બગાડતા આજનો વીડિયો આપણે શરૂ કરીએ. વિડીયોમાં સૌપ્રથમ આપણે ભરતીની બેઝિક માહિતીમાં વાત કરી લઈએ તો સંગઠન ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ એટલે કે IOCL ઉત્તરીય પ્રદેશમાં રહેશે. પોસ્ટ નેમની વાત કરીએ તો ટેકનિશિયન, ગ્રેજ્યુએટ અને ટ્રેડ એપ્રેન્ટિસ રહેશે. જેમાં નોકરીના સ્થાનની વાત કરીએ તો ઉત્તર ભારત જેવી કે દિલ્હી, યુપી, પંજાબ, રાજસ્થાન વગેરે જે ઉત્તર ભારતમાં આવતા હોય તે રાજ્યમાં રહેશે. એપ્લિકેશન મોડની વાત કરીએ તો ઓનલાઈન એનએપીએસ ને માઇક્રોસોફ્ટ ફોર્મ તમારે ભરવાનું રહેશે. તાલીમનો સમયગાળો જે છે હાલ તમને બાર મહિનાનો કહેવામાં આવેલો છે, એટલે કે તાલીમ જે છે સૌપ્રથમ તમારે બાર મહિનાની એટલે કે વર્ષની પૂરી કરવી પડશે. ત્યાર પછી આપણે વાત કરી લઈએ છેલ્લી તારીખ, તો બાર જાન્યુઆરી બે હજાર છવ્વીસને રાત્રિના પાંચ વાગ્યા સુધીનો જે છે સમયસર સમય આપણને આપેલો છે એપ્લાય કરવા માટે. ત્યાર પછી આપણે પોસ્ટ વાઇઝ જે છે લાયકાતની વાત કરી લઈએ તો તેમાં પહેલા નંબર ઉપર ટેકનિશિયન એપ્રેન્ટિસ ડિપ્લોમા માટે તો વિદ્યાશાખાઓ mechanical, electrical, instrument, civil electric અને ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રોનિક્સ. તેમાં લાયકાતની વાત કરીએ તો ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ સાથે ત્રણ વર્ષનો નિયમિત પૂર્ણ સમયગાળો કરેલો હોવો જોઈએ. ત્યાર પછી બે નંબર ઉપર ટ્રેડ એપ્રેન્ટિસ આઈટીઆઈમાં વાત કરીએ તો વ્યવસાયો fitter, electrician, electronics, mechanical, instrument mechanical, machinist વગેરે. અને લાયકાત જે છે એનસીવીટી અથવા તો એસસીવીટી દ્વારા માન્ય પ્રાપ્ત બે વર્ષનો પૂર્ણ સમયગાળો જે છે આઈટીઆઈ સાથે મેટ્રિક પાસ કરેલું હોવું જોઈએ. ત્રણ નંબર ઉપર ગ્રેજ્યુએટ એપ્રેન્ટિસમાં વાત કરીએ તો વિદ્યાશાખાઓ બીએ, બીએસસી, બીકોમ, બીબીએ વગેરેનો સમાવેશ થાય છે. અને લાયકાત કોઈપણ વિદ્યાશાખામાં નિયમિત પૂર્ણ સમય સ્નાતક ડિગ્રી ઓછામાં ઓછા પચાસ ગુણ સાથે જે છે તમે પ્રાપ્ત કરેલી હોવી જોઈએ. ચાર નંબર ઉપર ટ્રેડ એપ્રેન્ટિસ ડેટા એન્ટ્રી ઓપરેટરમાં વાત કરીએ તો ક્રેશર ધોરણ બાર પાસ જે છે તમે કરેલું હોવું જોઈએ, પરંતુ સ્નાતકની નીચે હોવા જોઈએ. હવે કૌશલ્ય પ્રમાણપત્રની વાત કરીએ તો ધોરણ બાર pass plus domestic data entry operator કૌશલ્યનું પ્રમાણપત્ર પણ તમારી પાસે હોવું જોઈએ. તો આ ટોટલ ચાર જેટલા પોસ્ટ માટે જે છે આ ભરતી હાલ બહાર પાડવામાં આવેલી છે. ત્યાર પછી આપણે વાત કરી લઈએ વય મર્યાદા, તો ન્યૂનતમ ઉંમર અઢાર વર્ષ રહેવાની છે, જ્યારે મહત્તમ ઉંમર ચોવીસ વર્ષ જે છે રાખવામાં આવેલી છે. અને છૂટછાટની વાત કરીએ તો સરકારના નિયમો મુજબ એસસી એસટી માટે પાંચ વર્ષ, ઓબીસી એનસીએલ માટે ત્રણ વર્ષ, ફિઝિકલ હેન્ડીકેપ માટે દસ વર્ષનો સમયગાળો આપેલો છે. પસંદગી પ્રક્રિયામાં આપણે વાત કરીએ તો પસંદગી જે છે પસંદગી લાયકાત પરીક્ષા આઈટીઆઈ, ડિપ્લોમા, ડિગ્રીમાં મેળવેલા ગુણોમાંથી તૈયાર કરેલ મેરિટના આધારે કરવામાં આવશે અને કોઈપણ લેખિત પરીક્ષા કે ઇન્ટરવ્યૂનો જે છે સમાવેશ આમાં કરવામાં આવશે નહીં. અને શોર્ટલિસ્ટ થયેલા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને pre engagement medical fitness test માટે બોલાવવામાં આવશે. એટલે કે ફિટનેસ સર્ટી માટે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જે છે તમને જે તે સ્થળે, જે તે સેન્ટરે રૂબરૂ બોલાવવામાં આવશે. ત્યાર પછી આપણે વાત કરી લઈએ અરજી શરૂ થવાની તારીખ, તો સત્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસને સવારના દસ વાગ્યાથી આના માટે ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે અને અરજી કરવાની છેલ્લી તારીખ બાર જાન્યુઆરી બે હજાર ચોવીસને સાંજના પાંચ વાગ્યા સુધીનો સમયગાળો રાખવામાં આવેલો છે. જો તમે રસપ્રદ હોય તો આટલી તારીખ સુધીમાં એપ્લાય કરી દેવાનું રહેશે. હવે આપણે વાત કરી લઈએ કે આ અરજી માટે ફોર્મ કેવી રીતે ભરવું, એપ્લાય કેવી રીતે કરવું. તો આના માટે જે છે બે પગલાં ફરજિયાત છે, જેમાં પહેલું છે સરકારી પોર્ટલ ઉપર નોંધણી. હવે ટ્રેડ એપ્રેન્ટિસ, આઈટીઆઈ, ડિપ્લોમા અને એનઈપીએસ પોર્ટલ એટલે કે એપ્રેન્ટિસશીપ ડોટ ઇન્ડિયા ડોટ ગવર્મેન્ટની સાઇટ ઉપર સૌપ્રથમ તમારે નોંધણી કરવાની છે અને ત્યાર પછી જે છે ત્યાંથી રજિસ્ટ્રેશન નંબર લેવાનો છે. અને ટેકનિશિયન, ગ્રેજ્યુએટ અને એપ્રેન્ટિસ માટે જે છે બીજી સાઇટ આપેલી છે, તેની ઉપર સ્ટુડન્ટ રજિસ્ટરમાં કરવાનું રહેશે. ત્યાર પછી જે છે તમને ત્યાંથી જે સર્ટિફિકેટ મળે તેના આધારે છે તમારે માઇક્રોસોફ્ટ ફોર્મ ભરવાનું રહેશે. હવે પોર્ટલ પર અરજી કર્યા પછી ઉમેદવારોએ સ્થાનિક પસંદગી પસંદ કરવા માટે માઇક્રોસોફ્ટ ઓફિસ ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મ લિંક જે છે તમને જે તે સાઇટ ઉપરથી, આ બંને સાઇટમાંથી ગમે એનાથી તમે લોકો મેળવી શકો છો. ને ફોર્મ ભરવાની છેલ્લી તારીખની ફરી વખત આપણે વાત કરી લઈએ તો બાર જાન્યુઆરી બે હજાર ચોવીસને રાત્રિના સાંજના પાંચ વાગ્યા સુધી જે છે રાખવામાં આવેલું છે. તો તમે આવી રીતે જે છે માત્ર બે સ્ટેપમાં જે છે તમારું ફોર્મ ભરી શકો છો, જો તમે રસપ્રદ અને લાયકાત ધરાવતા હોય તો. તો આજના વિડીયોમાં બસ મિત્રો એટલું જ. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ નવા વીડિયો જોવા માટે માંગતા હોય તો અમારી DWARKESH ONLINEની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો આપણે નવા વિડીયોમાં.